પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. આપણી શુક્રવારની સિરીઝમાં મારાં પ્રભુંનો સવાલ, એમાં ભાગ અઢાર હું આપની આગળ રજૂ કરતા ખૂબ આનંદની લાગણી હું અનુભવું છું. હું હમણાં વિદેશમાં છું, પણ દરરોજ ગુજરાત સમાચાર વાંચું છું અને ગુજરાત સમાચારમાં હમણાં મારે એવું વાંચવામાં આવ્યું, એક દીકરાનો ફોટો હતો અને નીચે લખવામાં આવેલું કે આ દીકરો એ અમારા કયામાં નથી અને એની જાતે મન ફાવે તેમ જીવન જીવે છે અને એટલે અમારે એની સાથે કોઈ સંબંધ નથી. તમે જો કોઈ એની સાથે નાણાકીય કે અન્ય કોઈ વ્યવહાર કરશો તો તેને માટે અમે જવાબદાર નથી. આવું મેં વાંચ્યું ત્યારે મને બાઇબલમાંની યશાયા ત્રેપન અને એકમાં આપણા પ્રભુએ કરેલો એક સવાલ યાદ આવ્યો કે આપણને જે કહેવામાં આવ્યું છે તે કોણે માન્યું છે? અને બહુ સાચી વાત છે કે આપણને જે કહેવામાં આવ્યું છે એ ઘણું બધું આપણે એ માન્યું નથી. અને ખરેખર જોવા જઈએ તો કહે છે કે યોહાન તેર અને પાંત્રીસમાં એવું કહેવામાં આવ્યું છે. શું કહેવામાં આવ્યું છે? કે તમે એકબીજા પર કે છે પ્રેમ રાખો અને તો સર્વ લોકો જાણશે કે તમે મારા શિષ્ય છો. આપણને આ કહેવામાં આવ્યું છે. અને પ્રેમ તો કહે છે કે એ પ્રેમ એ કરણીઓમાં હોવો જોઈએ, કૃત્યોમાં દેખાવો જોઈએ. જો આપણે કોઈ સારી ઓળખાણ છે તો આપણે અન્ય કોઈને રોજગારી મેળવવામાં, એમનું કામ સરળ કરવામાં આપણે ઉપયોગી થઈ શકીએ છીએ અને એ રીતે આપણે પ્રેમ દર્શાવીએ છીએ. આપણે કોઈ બાબતની જાણકારી છે, અનુભવ છે, તો એ અનુભવ મુજબ આપણે બીજાને માર્ગદર્શન આપીને પ્રેમ દર્શાવી શકીએ છીએ. એવું જરૂરી નથી કે પ્રેમ એ નાણાકીય સ્વરૂપમાં જ દર્શાવી શકાય. આવી અનેક રીતે આપણે આપણા વહાલાઓ પ્રત્યે મંડળીમાં, કુટુંબમાં, સમાજમાં એ પ્રેમ દર્શાવી શકીએ છીએ. અને બીજી બાબત એમ કહેવામાં આવે છે કે તમે એકબીજા પ્રત્યે કે છે કે વેર ના વાળો. હવે આપણને એવું થાય કે અમે તો સાહેબ શહેરમાં રહેનારા માણસો છીએ અને ભણેલા ગણેલા માણસો છીએ, અમે ક્યાં હથિયાર લઈને કોઈને સામે વેર વાળી જઈએ કે નુકસાન પહોંચાડીએ છીએ? પણ ના, હવે હું એક વાત તમને એવું કહેવા માંગુ છું કે ઘણી વખત આપણે વેર કેવી રીતે વાળીએ છીએ કે છે તો કે છે એ મારી માંદગીમાં મને ફોન ના કર્યો કે મારી મુલાકાત લીધી નહીં, તો હું શા માટે એમને ફોન કરું કે મુલાકાત કરું? ઘણી વખત આવી રીતે આપણે વર્તન કરીએ છીએ. તેઓ મારા સારા પ્રસંગે આવીને ઊભા ના રહ્યા તો હું એમના ઘેર એ પ્રસંગે કેમ જાઉં? આવી રીતે આપણે વેર વાળીએ છીએ. અને ઘણી વખત તો આપણે એવું કહી શકીએ કે એમણે મારા સારા પ્રસંગોએ કે મારા દીકરો પાસ થયો, સફળતા મળી તો શુભેચ્છા ન પાઠવી, તો હું કેમ શુભેચ્છા પાઠવું?
બાઇબલ એવું કહે છે કે જો રોમીયોનો પત્ર અને બારમો અધ્યાય વીસમી કલમમાં, જો તારો વેરી ભૂખ્યો હોય તો તું એને ખવડાવીશ, અને જો તો કે તરસ્યો હોય તો પાણી પાઈશ, તો તું એના ઉપર કહે છે કે ધગધગતા અંગારા મૂકીશ, એવું થશે. અને વેર વાળવું પ્રભુ કહે છે કે તમારું કામ છે, તમે શા માટે હાથમાં લો છો? ત્રીજી બાબત અને મહત્વની બાબત, રડનારાની સાથે કહે છે કે તમે રડો. જેઓ દુઃખી છે, મુશ્કેલીમાં છે, માંદગીના બિછાને છે, તેવાઓની સાથે કહે છે તમે રડો, તમે એટલી અનુકંપા અને લાગણી દર્શાવો. ઘણી વખત આપણે કોઈકના દીકરા કે દીકરીઓને ફારકતી થઈ હોય કે અણબનાવ ચાલતો હોય તો આપણે દુઃખની લાગણી અનુભવીએ છીએ કે પછી ખુશ થઈએ છીએ. આપણને જે કહેવામાં આવ્યું છે તે શું ખરેખર આપણે માન્યું છે કે છે રડનારની સાથે કહે છે કે તમે રડો. અને ત્યારે આજે ખરેખર બહુ એક બાબત કહેવાય કે મને જૂના કરારની અયુબની વાત યાદ આવે છે. અયુબ ઈશ્વરનો ભક્ત કે છે, એને કહે છે કે માથાની તાલકીથી તે પગની પાની સુધી દુઃખદાયક એ કહે છે કે દર્દ થયું, ગુમડાનું દર્દ. અને ત્યારે કહે છે કે રાખમાં ઠીકરી લઈને ખંજવાળો માટે બેઠેલો. અને ત્યારે એના ત્રણ મિત્રો એની મુલાકાતે આવે છે. સાત દિવસ અને રાત, સાત રાત એની સાથે બેસી રહ્યા, એક પણ શબ્દ બોલ્યા વગર, એક પણ શબ્દ બોલ્યા વગર. ઘણી વખત આપણી મૌન હાજરી એ કુટુંબમાં, સમાજમાં અને મંડળીમાં બીજાને ઉત્તેજનનું કારણ બને છે. મૌન હાજરી, કશું પણ ના બોલીએ પણ છતાંય એના દ્વારા આપણે ઘણો બધો મોટો દિલાસો અને હિંમત પૂરા પાડી શકીએ છીએ. અને રડનારની સાથે આપણે રડીએ. શું આ પ્રભુનું કહેવું આપણે માન્યું છે? નમૂનો તે આપ્યો અમને ભારે કસવેટી, માટે જે તું કહે છે તે કરીશું ખુશીથી. ખરેખર પ્રભુએ આપણને જે નમૂનો આપ્યો છે, માફીનો સંદેશ આપણને આપ્યો છે, હિંમત અને બળનો સંદેશો આપણને આપ્યો છે, પ્રેમનો સંદેશો આપણને આપ્યો છે, તો એ પ્રમાણે આપણે કરીએ. આપણને જે કહેવામાં આવ્યું છે તે આપણે બધા માનીએ અને તો ખરેખર આપણે પ્રભુના સાચા શિષ્યો કહેવામાં આવે છે. પ્રભુ આ પ્રમાણે કરવાને આપણ બધાને તેની કૃપા આપો. ફરી આવતા શુક્રવારે આપણે મળીશું, ત્યાં સુધી મારો વાલો ઈસુ તમારી અને તમારા કુટુંબીજનોની બધાની સંભાળ રાખે, બધાને આશીર્વાદ આપો. આમીન.